ઉદાહરણ હતું. એટલે એવું નથી કોઈના પીસીસીમાં સહી કરી શકાય, કોઈના પીસીસીમાં જઈને એ વાતને સરળ કરી શકાય. એના માટે અમારી જોડે ટીનાભાઈ બી છે, અપુભાઈ છે, આવા બધા ઘણા બધા લોકો છે કે જે આવી બધી વાતને નાની નાની સેવાઓ જે હોય છે ને એ કરી શકાય. પણ હવે બીજી પણ એક સંગઠન તમારી જોડે છે કે જ્યારે તમે તમે સરકારમાં હો, અહીંયા શિક્ષકો ઘણા બધા છે, સરકારમાં કામ કરનારા લોકો હો, હું કદાચ સોશિયલ મીડિયાથી અપીલ પણ કરીશ કે તમે સંગઠનનો સંપર્ક કરી શકો છો. જ્યારે કોઈ લોકપ્રતિનિધિ તમારી પર કારણ વગરનું દબાણ લાવે, કારણ વગરની તમને હેરાનગતિ કરે, તો આ સંયુક્ત ક્રિશ્ચિયન સમાજ સંગઠન એવા સરકારી લોકોની પડખે પણ છે. તમને એક નાનું ઉદાહરણ હમણાં આપું જેનાથી મારું ખૂન ખોલી ઉઠ્યું એવું એક ઉદાહરણ બન્યું. એક સરકારી કર્મચારીને એક પ્રતિનિધિએ જાહેરમાં ઉધડો લીધો. એ વ્યક્તિ બે વર્ષ પછી રિટાયર થવાનો છે. એ વ્યક્તિને જાહેર, પેલો વ્યક્તિ સમજી ન શક્યો કે આ વ્યક્તિ શું કહે છે. તો કાયદો ને વ્યવસ્થા, બંધારણ આપણા પક્ષમાં પણ છે. તમારા કાયદાની અને બધાના માટે વકીલની જોગવાઈ બી થશે. અને એવા લોકપ્રતિનિધિનો હું અત્યારે મેસેજ બી આલું છું કે તમે અમારા સમાજના એ રિટાયર થનારા માણસનું જે અપમાન કરવાની કોશિશ કરી છે ને, એનો અમે તો બહુ નમ્ર અને પ્રેમ કરનારી વ્યક્તિઓ છે, એટલે અમે કશું બીજું તો કરવાના નથી, પણ નજીકના ભવિષ્યમાં જ્યારે થપ્પા મારવાના આવશે ને એ દિવસે તમને અમે આ વાતનો એ રીતે જવાબ આપીશું. આ પ્રજા છીએ, આ પ્રજા છીએ. જ્યારે તમે આ પ્રજાનું અપમાન કરો છો ત્યારે એ પ્રજાનો પક્ષ લઈ અને બોલવાવાળા વ્યક્તિઓ પણ જોઈશે. જ્યારે આખું જગત અંદર બેસી ગયું હતું ને ત્યારે મારી સમાજના આરોગ્ય ખાતામાં કામ કરનારા બહેનો, ભાઈઓ, નર્સો એ લોકોની સેવામાં હતા. પોતાની જાનની પરવા કર્યા વગર લોકોની સેવામાં હતા અને લોકોને ઇન્જેક્શન આપતા હતા. અને એ પોતે ઘણા તો શહીદ, એટલે કે સરહદ ઉપર થવું એ શહીદ નથી હોતું. આ રીતે સેવા કરતા કરતા કેટલી મારા ડોક્ટરો, કેટલી નર્સિસ જે આરોગ્ય ખાતામાં કામ કરે છે એવા લોકો કોરોનામાં શહીદ પણ થઈ ગયા છે. એની અન્ય સમાજે નોંધ લેવી પડશે કે આ સમાજ છે. જ્યારે તમે બંધ કરીને ઘરમાં ઘૂસી ગયા હતા ને ત્યારે મર્દાનગી બતાવવા માટે આ સમાજ હતો. તમે કોઈ પણ હોસ્પિટલ જોઈ લો, તમે હોસ્પિટલો ખોલશો પણ એમાં સેવા કરવા માટે તો જોઈશે ને બહેનો ભાઈઓ, એ કઈથી લાવશો તમે? તમે અમાર અમને નિગ્લેક્ટ કરવાની, અમને કરવાની કોશિશ કરશો તો ક્યાંથી લાવશો? અરે અત્યારે તો બધા અન્ય ધર્મી લોકો પણ અંદર આવી ગયા છે, પણ એક ખ્રિસ્તી નર્સ જે સેવા કરે ને, એક ખ્રિસ્તી ડોક્ટર જે પ્રેમથી અને પ્રભુના શીખવેલા એનાથી સેવા કરે ને, બીજા કોઈની તાકાત નથી. શિક્ષણ અને આરોગ્યની વાત હોય ત્યારે એક શિક્ષક, અત્યારે કેટલા બધા લોકો રિટાયર્ડ થયા પછી વીસ વીસ વર્ષ થઈ ગયા, એવા શિક્ષકોના નામ આજે લોકોને યાદ છે. એનું ઉદાહરણ હું કાલે આપું તમને. જ્યારે મેં અહીંયા આગળ ઋષિ પેટ્રોલ પંપમાં પેટ્રોલ પુરાયું અને પેલો છોકરો મારો મોબાઈલ નંબર લખતો હતો ને, ત્યારે મેં એવું કહ્યું કે ભાઈ કેટલું ભણ્યો? તો કે ભાઈ હું તો યાર આ બાજુ એ તળપદા સમાજનો હતો. એણે કહ્યું કે હું તો આઠમું ધોરણ જ પાસ છું, પણ આ અક્ષર છે ને એક મિસિંગથી બેન આવતા હતા ને, એમણે મારા અક્ષર સુધારી દીધેલા. એટલે આ કામ લોકોના જીવનમાં પ્રેમ રેડવાનું, લોકોના જીવનમાં શિક્ષણ આપવાનું, લોકોને સેવા કરી અને લોકોને આરોગ્યથી તરબતર કરવાના આ મર્દાનગીવાળા કામ મારા સમાજના લોકો કરે છે. અને એવા અસંખ્ય લોકો આપણી સમક્ષ હોય છે. ત્યારે મારે આ જવાબ છે એવા લોકોને કે તમને અમે જવાબ આપવા માટે અમે પ્રેમ જ કરી શકીએ. કઈ જસભાઈ કાલ કહેતા હતા, પ્રેમની દુકાન જ ખોલી શકીએ, બીજું કશું કરી શકીએ નહીં. અને અમે એ જ કરીશું. અમે નફરત તો ક્યારે ફેલાઈ શકીશું નહીં, અમે કોઈ બદલાની ભાવનાથી ઉતરી શકીશું નહીં, પણ અમે અમારા કાર્યોથી તમારે અમારી નોંધ લેવી પડશે. કોઈ પણ તમે સચિવાલયમાં જતા રહો, કોઈ પણ ઓફિસમાં જતા રહો, એક મેકવાન સાહેબ મળશે, એક પરમાર સાહેબ મળશે, એક સોલંકી સાહેબ મળશે, એક રાઠોડ સાહેબ મળશે. પ્રભુએ મૂકી દીધા છે, એક એક જગ્યાએ મૂકી દીધા છે, તમારું કોઈ કામ અટકશે નહીં. પ્રભુ જે દૂતો મૂકવાની વાત કરે છે ને, દૂતો મૂકી દીધા છે, ખાલી તમારે જવું પડશે. આ આપણા સમાજની પોઝિટિવ વાત છે. આપણો સમાજ આગળ વધી જ રહ્યો છે. સંગઠિત થવાની જરૂર હતી, એ અત્યારે સંગઠિત થઈ રહ્યા છે. ત્યારે આપણી સમક્ષ નડિયાદ એકલા નહીં પણ